શું કરવું? અહીંયા ધોરી લાઈટી સોટાડી છે, આ કેવું થઈ જાય છે. કાયમ પોતા કરું છું તોય આમ તો જો કેવું ભર્યું છે. અને એક અહીંયા નકરી ધૂળ ઉખડે છે. શું કરવું? એલા રોહિત્યા, એ હિત્યા, આ બહાર નીકળો તો.
એ શું કયો હો મમ્મી?
ત્યાં તમે બે છે ને રોડે આયલા જાઓ અને પોદરા વીણી આવો જાઓ, મારે અહીંયા ગાયર કરવી છે. આમ જોવો કેટલી ધૂળ ઉખડે છે.
પણ મમ્મી, રોડે પોદરા હોય કોદી?
લે હોય જ તેને, કાયમ ગાયું ને ભેંસું નીકળે છે, ઈ નો પોદરા કરે. જાઓ બે ભરી આવો આ બકડિયા.
પણ મમ્મી, વાહન હાલી હાલી ભેંસાઈ ગયા હોય.
હવે કાંઈ નો પેસાણા હોય, જાઓ તમે બે સાના માના.
એ હારું.
હા જાઓ. શું કરવું આ છોકરાનું?
અલે ખાવા બેઠ. આમ તો જો આ બધા પોદરા ભાન નાખ્યા. આમ જો તો હાથમાં નો આવે એવા કરી નાખ્યા. મારે વાયદું કરવું જોઈશે, લકર હાથમાં નહીં આવે.
લે શું કરો છો?
એ લા જો તો વાયદું કરું હું.
હવે પણ વાસદાની ટમકી મેલો અને ખાવાનું થઈ ગયું.
એ હા, ખાવાનું થઈ ગયું હે, રસોડા પીળું હે, જા.
ભાઈ એમ નહીં, તમે ખાવા દો ને.
એ મારે વાયદું કરવું હે. આમ જો પોદરા બધા ભાંગી નાખ્યા ભેંસે.
લે પણ હું તમારું કેદુનું વાઢું છું કે આ ભેંસું છે ને બધાને હુંડલા બાંધજો એટલે પોદરો હેઠો કાંઈ પડે નહીં અને કાંઈ ભેંસ ભાંગે નહીં. લ્યો,
આ બટા ઈ તારું સાચું હો.
અને પોદરાની કિંમત તમે સાંભળી છે?
ના.
હા તો એ તો વાત છે, એક ટ્રેક્ટરના 8, 9, 10 હજાર રૂપિયા ભાવ છે.
હે ઠેક, હાલ તો હેલા તને ખાવાનું દઉં, પછી વાયદું કરી જઈશ.
હા હા હાલો.
એ હા હા હાલ.
એ રોહિત્યા, આપણે ક્યાંથી ઠેઠ હાલીને આયા તો એ કઈ હજે પોદરો ન મળ્યો. હાલ ઘરે જઈને મમ્મીને કીધું, મમ્મીને કઈ શ્યાય પોદરો નતો એ કઈ. હા ઇત્યા, હાલ. એ મમ્મી, એ મમ્મી,
લે તે તમે બે જાતા પોદરા નો લાયા?
એ કઈ પોદરો નતો.
ન હવે.
હા, ક્યાંથી ઠેઠ હાલીને આયા અમે.
હા તે કાંઈ વાંધો નહીં, હું તમને શું કહું, લે આ કડવી ડોશી અહીંયા જાવ અને બે હે ને બકડીયા ભરતા જાવ.
શું કયો? પણ મમ્મી, આપણે કડવી ડોશી હમ છે બોલવી.
લે પણ ભલે ન બોલતા એ આમ થાય જો ને સાહેબ દેખાતા નથી. જાઓ તમે બે સાના માના અને એક એક બકડિયું ભરીને વી આવજો.
હા, અને મારે કણીમાં.
પણ એ દેખાતા નથી, જાઓ આમ બે સાના માના.
એ હારું.
હા જાય બેટા જા. શું કરવું, એક પોદરા ભરવા નથી જઈ શકતા, એટલા બીવે છે.
એ રોહિત્યા, સાનો માનો આવજો, નકર કડવી ડોશી દેખી જાય ને તો મારી મારી હોથા પાડ દીશે. અને હલાલ ગાયગા
લે મારા દીકરા પોદરા સોરવાયા લાગે સાના મુના.
સોરવાને લેવા આયા તા,
આ પોદરા ભાવ હાંભળો, એક ટ્રેક્ટર ના હેલા 7000 રૂપિયા હે.
પણ મારી મમ્મીએ કીધું તરલે આયા તા.
એ તાર માં તો બધુંય કે તાર માં જેને તે ઉસી લીસી થાતી હોય એટલે પોદરા જોતા હે ફટને કરવી આયા હે.
એટલે મારતા ને હો.
એટલે મારે દે.
એટલે મારતા ને મને લે વરે.
લે આજે હામું બોલે હે.
આ છોકરા પોદરા લઈને આવે ને ત્યાં એક ડોલ પાણી ભરી આવું. આલે લે, આ હે કડવી ડોશી આવી જઈ લાગે હે. લાય લાય એક કાંઈ છે ને જવા દે, નકર આ વેરી પાછી છોકરાને મારશે. શું કરવું?
મારા દીકરા પોદરા સોરો આવે એટલે હવે તમારે હામું બોલતા એટલે ત્યાં પગે ન મૂકતા. હાલો ભાગો. મારા દીકરા જે ઊભા હે ખોડા ખોડ.
એ ડોશી, શું આટલી બધી ઊંચી નીચી થાસ? મારે કાંઈ નથી તારા પોદરા ખાવા લઈ જવા, મારે તો ગાયર કરવી હે ને એટલે લેવા કાઢ્યા આ છોકરાને.
એ મારી માં તો વીરમાં મરતી હોય તો અહીંયા પોદરા લેવા કાઢે તે પોદરા ભાવ હાઈબ્રો એક ટ્રેક્ટર ના 7000 રૂપિયા હે.
આ તે ભલે ને 7000 હોય, આ તો મેં છોકરાને રોડે લેવા કાઢ્યા તા ને તે અહીંયા હતા ને એટલે અહીંયા કાઢ્યા. હું
વીરમાં થતી હોય તો અહીંયા લેવા આવે હે. અલે ઠલાવો.
એ પોદરા નથી રે, હા તને કહી દઉં હું લેવરી.
એટલે તું હું કર લે છે?
લે બટા લઈ લે પોદરા.
ઓય અટ્ટી લો ઠલાવો પોદરા ઠલાવો.
લે વરી પાછી હજી કહું તો. Oh my God! ભરી લે બટા, બધા પોદરા ભરી લે. કહું છું મારે ગાયર કરવા પોદરા લઈ જવા, તોય મારી બેટી મારી હજી ના પાડે. બટા ભરી લે ઓલો પોદરો ભરી લે તો
આમ જો આયા સોડા કાઢ લાગ્યા.
હાથે નીકળી જાય ઈ તો સોડા. હાલો બટા હાલો,
મમ્મી ભાગો, નકર મુનિયન બોલાવશે.
તમે જોયું ને પોદરા અમારા અને મારે અમાર ખાવાનો હવે ભૂલે લે લે ક્યાં
થોડ બટા થોડ. બસ મારો દીકરો અહીંયા મૂકી દે. અને હું શું કહું, આલે આ રીતે એક ડોલ ફરતો હોય જા ઓલા ટીપણે.
મમ્મી આમ જો, મેં કેટલો બધો પોદરો લીધો. હિતા ભીલાન કર, હિતા ભીલા એટલો તો લીધો હે.
આલે જા બટા, ઈત્યા ફરતો હોય જા. હવે ઉપાધિ નહીં બટા, પોદરો આવી ગયો. હવે છે ને હું આટલામાં બધે ગાયર કરી નાખું એટલે ધૂળ જ ન ઉખડે.
હા હો મમ્મી.
લા ભૂલિયા.
લે મને શું થયું? એ શું થયું એમ કહું છું.
એ ઓલી રામડિયાર બહુ નથી.
હા, રામુડિયા વાળો તો છે ને.
ઈ છોકરા હેલે એલા પોદરા સોરવા આયા તા આપડા ઓલે.
પોદરા સોરવા.
આ તે પહેનમાં આવીને મારી મારી રામજો સોડા કાઢ લાગ્યા.
લે જો સોડા કઢવી નાખ્યા, સોડા કઢવી નાખ્યા. મેં કીધું ધ્યાન રાખો તો સોડા કઢવી નાખ્યા. બોલો
હે ડોશી, એ તન મારી
એ શું? હા આપણે પોદરા તો આપણે માર ખાવાનો આ બધું આલા રીતે થયું હે.
મારા લીધે શું થયું છે? તારા લીધે થયું, તારા લીધે થયું કરો છો.
એ હું વાયદું કરતી તા તેલો કરવા દીધું.
તે એમ નહીં કે પોદરા ઈવડે લઈ ગયા?
શું? હા લઈ ગયા.
પણ એમ નહીં, મારી માન કહેવાય ને કે પોદરા ભાવ સાંભળ્યો કે
એ બધું કીધું મેં, તું વીરમાં મરતી હોય તો એને મારી લઈ ગયા.
અને પોદરા જોતા કે ભેંસ બાંધાય બાણે.
હા બેટા.
હાલો અહીંયા જવું છે, પોદરો પાછો લઈ આવો છે.
હાલો જાય અને પોદરો લઈ જાય એમ થોડું હાલે કાંઈ.
હા, અત્યારે પોદરાનો ભાવ તમે સાંભળ્યો કેટલો ભાવ છે? 7, 8, 9, 10 હજાર રૂપિયા ટ્રેક્ટરના.
હાલ અહીંયા જવું હાલ.
હાલો
હાલો હાલો.
મેં ગાર કરી છે અહીંયા.
ગાય વાળી પણ મને બીવરાઈ દીધો.
તમે અહીંયા પગ મૂકો તો આ બગડે નહીં બધું.
અને ગાય કરીને તારે શું કામ છે?
લે ગાય ન કરવી હોય.
સારું કર તો બીજું હું.
જો જો મારી માએ લીપી નાખી, લીપી નાખી, જાણે એના બાપનો પોદરો હોય.
અલ્યા શું છે મુનિયા?
એ કાંઈ નહીં, પોદરો જોતો હોય તો તારી ડોશીને ભેંસને બંધાય આંગણામાં.
કા શું થયું?
એ તારી બાયડી અમે નથી બોલતા તો મેં ભેંસનો પોદરો સોરવાય.
હા, અલ્યા પોદરો લાયા અને નથી અહીંયા કઈ બીજું લાયા, અમારે ખાવો નથી, આયા દેખાતું નથી, ગાય કરવા લાયા. ભલા મણા આવે તું તે.
હા હા હા, એ તો મને ખબર છે, એ પોદરો તું ખાય એવો હતો, શું કૂતરીના પેટનો છ હાવ.
અને તારે પોદરાને શું કરવા ભલા માણા?
લે તારે તે પોદરાનો ભાવ સાંભળ્યો છે? એક ટ્રેક્ટરના 8000 રૂપિયા ભાવ છે.
હું તને બે ટ્રેક્ટર ભરી દઉં, મારા બાથરૂમ હોય હે ને ખાર કૂવો છે એમાં લે.
હા તો ખાય તું આના લીપીને ખાય, આ લીપીને ખાય.
અહીંયા લીપે ને તો મને બાઈસ આવે. અને આમ જો તું કપા વાય ને ચોમાસે તારો કપા રહ્યો ને સીધો માથોડું માથોડું થાય છે.
હા હા હા, મારે કપાને કરવાને, તું માથડું માથડું કપા કર, તારે પોદરાની જરૂર છે.
તારે જરૂર છે એટલે તું આવ્યો અહીંયા.
એ માપમાં રીજો હો, પોદરાને કોને નો જરૂરી વાત કરે. પોદરાનો ભાવ તે સાંભળ્યો છે?
જી હોય
શું છે ઓય, આ પોદરો લીધો એ તો વાંધો નહીં, પાછા મારા બાન મારે ઉપર જતા.
હા હા હા.
હા તારે
તાર બા માર ખાય એવા જ છે. લે
કે તારી બાયડી ખાઈ એવી છે મારી માં. લે લે, એ જોયું, જ્યારે ત્યારે આપણે બાદ આવી ત્યારે મગા ધૂણવા આ પોદરા હાટું નકામું લેવા દેવા વગરનું અવરું થશે. બધા પગે લાગી લાગી નીકળો, ઘર ભેગા થાવ.
હાલો હાલો, ત્યાં નથી લાગુ આમ. હાલ હવે.
હવે લાગી લ્યો, લાગી લ્યો.
બસ બસ જા.
હોઈ ગયા ને, કેવો આપણો આઈડિયો.
હા એક નંબર હો.
ગાંધી છો અહીંયા નથી બોલતા તોય પોદરા હાથી જઈ.
કા પણ તે હું કરું, આ નકરી ડમરી ઉડે હે એટલે મેં કીધું આ ગાળ કરી નાખું ને એટલે ડમરી નો ઉડે.
એ એનો પોદરો આ પાછો નાખી અને આમ છે ને એના ઉકાળા આમ નાખ્યા, નકર અહીંયા આપણે ગાય કરશું એ અહીંયા હાલતા જાય છે અને આપણને સંભળાવતા જાય છે.
હા જાઓ પણ ખારા બહુ.